ખાલી છટક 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 છટક, ભાગ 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 બેટા ભાગ. હા બસ એમ, કાંઈ વાંધો ના, તમે તમારે છોડી લ્યો, હું અહીં બેઠો તા લગન કે ગાયું ભેહું પગ ન હલાવે પછી ક્યાં વાત રહી. હા એમ જ અહીંયા આ તો આ તો આનાથી કાન લાંબાઈ ન કરાય મારે. તો ભાઈ આજે ફાઇનલી બધું તોરાવા માંડ્યું છે અને ઘઉં નીકળ્યા પછી આજના દિવસમાં જો કોની કોઈ આ બાજુ અમારે ઘઉંનું હાલે છે, બધું મિક્સિંગ ભેગું થયું છે,
કમાઈનું વાળા પાદર પીડા હોય આવે નહીં.
હાલો એ.
આવું એક જ લઈ લે, ઉતાર લે.
ભરાઈ ગયું ને
હું થયો?
બધા આંકડાનો દેખાડો.
ભલે બધો એવું કેમ થઈ એવું? હા હા.
જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, તમે જોઈ રહ્યા છો આજે મારા વાલા આવી ગયું છે મિની મિની વાવાઝોડું, કારણ કે આજે તમે જોઈ શકો છો એમ પવનની એટલી બધી ગતિ છે કે આમથી આમ આમથી આમ બધું ફેંકવી દે એવું છે, એવું બધું વાતાવરણ છે એ સર્જાઈ ગયું છે. ને આપણે ત્યાં વાડીયામાં જો આવે છે આગળ થોડીક વારમાં છે હાર્વેસ્ટર, એને કે ઘઉં કાપવા માટે, क्योंकि इसके व्हील बहुत बड़े बड़े होते हैं, इसलिए यहाँ पे कहाँ से लाने का बहुत बड़ा मोटा सा प्रॉब्लम है, तो शायद निकल जाएगा, कोई प्रॉब्लम नहीं है। और आ, हमारी बछड़ी की जो बात करें तो बछड़ी अभी यहाँ पे बैठी हुई है और જો એ મજાક મસ્તી કરવાનું ચાલુ કરી દે તારે અહીંયા આવી એટલે. હા તો એવું બધું છે ને હાલ થોડીક વારમાં આવશે કટર અને ચા પાણી પીવાઈ ગયા છે ને આગળ થોડીક વારમાં ગાયું દોવાનું ચાલુ થાય, પણ આગળ મોડું થાય બધું, કારણ કે જો કટર આવશે તો ઢગલા કરવા, પછી બુંગણ પાથરવા, એવું બધું છે, નાનું મોટું કામ રહે. અને તારે આજે ખાણ ખાવામાં કદાચ મોડું થાય એટલે તું કંઈ બોલતી નહીં જ, બરોબર ને? અત્યારે મકાઈ ખાવી ખાઈ લેજે બે પૂરા વધારે, બાકી હે કંઈ બોલતી નહીં. હા નકર તારો વારો સડી જવાનો છે, એવું બધું છે. હાલો હવે શરૂઆત કરીએ આજના વ્લોગની. તો નાની એવી વાછડી પાસે જે રમવાની મજા આવે કે અલગ જ છે. હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. હું એને ખાવા આવવું છે ખબર નથી પડતી. રાચી બાપા, એ રાચી બાપા, આજ મારે મોડું થઈ ગયું છે કે તમે ભેં દવા મોડા બેઠા છો? હે
હાલ બધું ઓલું
હું હું હાલતું તું છે ઘુવાર કરણ મશીન હાલતું તું,
ગુવારનું મીઠું આવતું હતું ને, એ બગડા તો બોલતો તો ન જોવા દે.
વયું ગયું? વાહ ભાઈ વાહ. કયો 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 દુઓ કયો કયો?
દુવા ક્યાં કરી તાવ આવે, લઈ જવા નથી, તમે દુવા ગભરાવો છો.
અરે હોય કઈ
નાખીને પાસે બાટલો ચડાવી હે.
સારું સારું લ્યો તો બીજું શું હવે
તાવ આવી જાય.
જોઈ લ્યો ભેહું. હા હે
હા હા.
હું તો દસ અગિયાર વાગ્યાનો આવ્યો. હાલો, પાડી ખર ખાઈ લીધો લાગે, ઠેકડા ઠેકડા થાય આગળ ખાઈ લીધો. પછી મારી વાસળી ક્યાં ગઈ? સારું, બીજું હું હું દોઈ લ્યો, પાડી ખર ખાઈ લે તો પાછી ગાય દોવાનું ટાણું થઈ જાય અને વાસળી પાસે જાય ને તો હાવ ભાંભેડા ભાંભેડ થાય. હાલો હાલો મારી ટકલી, હલો આપણે જઈને બિસાડી હાવ ઘરેડી થઈ ગયું, હળેડી જાય. તો હવે અત્યારે વાઢવાની છે આપણે નીણ અને અહીંથી આમ પાણી આવે છે એ પહેલાં એ મારે એક ભારી છે જબરજસ્ત મોટી વાટ લેવાની છે, કારણ કે આજ નહીં અને કાલની બે દિવસની, કારણ કે મીઠા એ આમાં વસાર કે ખરા છે નહીં એવું છે ને. હવે તો ઘઉં નીકળી ગયા એટલે ગમે તમે તમારા રમ સમાટી ગમે ત્યાં નીકળી જાવ ને, ગમે ત્યાં થોડા જાવ, ગમે ત્યાં હાઈલા જાવ, તમે તમારા તમારા પગનું ધ્યાન રાખો, નકર ખાપું ભડ દેવાનું બેસી જાય. કારણ કે આમાં સીલા વાય જોઈએ, જો આમ સીલો હોય ને તમે માથે લો ને તો નો વાંધો આવે, પણ જો આમ હામો સીલો હોય ને તમે હેલે જાવ એટલે ફરજિયાત ખાપા જ લાગે, કારણ કે ઓલરેડી કાલે આપણે ત્રણ ચાર જગ્યાએ ઝીકી દીધા ખાપા, લોહી લુહાણ થઈ ગયા હતા, એટલે પગમાં લાગે એવું તો હેલે રાખતું હોય અમારે. પછી જો આ બધું નીણ મીણ વાટીને પછી બંને કરેલું ઘઉંનું કામ હાલે, અહીંયા જવાનું છે એવું છે. અને આ જો પવનની હાવ મકાઈ ત્રાહી થઈ ગઈ, બે દિવસ હાવ પવન હાવ ઝીકું મેલે અને બપોર ઓસાર તો એમ થાય કે જાણે મિની વાવાઝોડું ન આવી ગયું હોય, તોકતન ફોકતન ઓલું વરુણ ને અરુણ ને જેવા નામ ઘણા છે વાવાઝોડાના, એવા બધા નામ છે હાલે રાખે. નાલો હવે થોડીક નીણને વાટ લઈ પછી વાડી જાય તો ગાયું દુવા ટાણું થઈ જાય, પછી જોઈએ છે શું કરવાનું થાય, કારણ કે ફેરા ફેર એવી થાય એની વાત જવા દો. અને મારા હું જતો હતું કારણ કે અહીંયા શું છે આમ ઢોરા જેવું છે, તો ઉપર ચડી જાય ને પછી એ બિસાડી હળક દરે ને તળમાં હેઠે આવે ઘાયે ઘા, એ હું ઘેર રાખે આમથી આમ જોઈ રાખે ફેરે રાખે, એને એમ થાય કે મને આગળ છોડશે, પણ હજી વાર છે બેટા ઘા દોવાની, એટલે તને આગળ નહીં છોડીએ, થોડીક વાર પછી તને છોડશું, એવું લાગશે કે અમને છોડ્યા જેવું છે તો છોડશું. <laughs> હા તો આમ તો ને પવન આવે તો મોઢા સડાવીને બેઠી છે, પણ હા ભેંસને એટલે ભેંસને ઊભું થવું છે, ઊભું થવું, ઊભું થવું નહીં, ના પાડે. હાલો ગાયું ને થોડી ઘણી નીંદ પૂરો કરી દે, કારણ કે આ દોવાનું મોડું થાય. જો કટર આવી જાય તો કટર લેવા ગયા છે, આગળ થોડીક વારમાં જ આવશે. હાલો બાકી બધા ટાણા નેવરા નેવરા બેઠા. તો હાલો ભાઈ આજે ફાઇનલી બધું તોરાવા માંડ્યું છે અને ઘઉં નીકળ્યા પછી આજના દિવસમાં જો ગુવારનું છે એ કટિંગ કરવું તો એ પણ થઈ ગયું. હા એટલે એટલા હતા એને બદલે હાવ બુઠકુડી કરી નાખ્યા છો કે ઉપરથી જ લેવરાયું હતું, એનું કારણ છે એટલે બારવામાં ઉતર ન આવે, નકર પછી હાવ ટૂંકા થઈ જાય. તો હાવ ઉપરથી લઈ લીધું અને અત્યારે જો ઘઉંનો તોલાટ કામ હાલે, બાકી ગુવાનો થઈ ગયો છે ઢેગલો. લાગત તમે જોવો ને ધુવાડા ધુવાડા નીકળવા માંડ્યા, એનું કારણ છે કારણ કે ઘઉંવાળા હરગે વાવેતર થાય છે જોરદાર, એમાં તે ગુવાનો છે ઢેબલ ઢેગલો થઈ ગયો છે બહુ મોટો. અને ક્યાંક ક્યાંક જો વાવેતર હાલે કોની કોઈ, આ બાજુ અમારે ઘઉંનું હાલે છે, બધું મિક્સિંગ ભેગું થયું છે.
કમાઈને વાળા પાદર પડ્યા હોય આવે નહીં.
હાલો.
આવું એક જ મિનિટ. લઈ લે, ઉતાર લે.
ભરાઈ ગયું ને.
શું થયો?
ઉતાર લઈ.
તો ભાવ થયો એમ
વાહ ભાઈ વાહ,
આવે જ નહીં.
જો કેવી રીતે જો આમ એક ધારું લખેલું પણ આંકડો આંકડો બોલે
પાંચસો પંદર. હા હા, કેટલા દીધા?
આંકડા ન આવે એમાં. એવું હોય.
આવ્યું આવે એમ ને, એક પછી એક આંકડો આવે પચાસ કિલોનો.
ભોલે બાબા પંદર માં દીધા. હા હા,
બધા આંકડાનો દેખાડો
ભોલે બાબા એમ કેમ થઈ એવું? હા હા
વધી ગયા.
હા, થઈ ગયું ને તો એ પંદર માં ચડાવી દીધા ને. સારું.
જાવું મકાઈ વાટો, કાંઈ વાંધો ના, તમે તમારે છોડી લ્યો. હું અહીં બેઠો તા લગન કે ગાયું ભેહું પગ નો હલાવે પછી ક્યાં વાત નહીં. હા એમ જ અહીંયા આ તો આ તો આનાથી કાન લાંબાઈ ન કરાય મારે, હું એવું તા લગન. હા આગળ જોવો તમે તમારે જો ગાય સામું જોવે છે ત્યાં લગન હું ઊભો તા લગન એકઈથી હલાય નહીં, પગે નો આમ તેમ થાય, માથા મારે રાખે નેવરી નેવરી. છોડી લ્યો છોડી લ્યો, વાંધો નહીં, નથી છૂટતી.
હું તો બાડી નો તું બાડી કોણ છો? એને આમ
ડોકું અહીંયા વધારે કર્યું કેટલું આમ તો હાવ
હે.
એને મજા આવે બાઈને, બીજું કઈ નથી માં.
હવે આ વાયણામાં નાખ દઈ
હે
હે હી
પાડી આગળ ખડતારું મારશો. હા કારણ કે એક વહી જાય ને એકને હોરો હોરો તો બંધ થઈ જાય. અરે આ સોડી મૂકવાને ખાલી છટક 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 છટક, ભાગ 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 બેટા ભાગ. હા બસ એમ. આ ક્યાં જતી છે આમ
એટલા
ભૂલી પડી ગયા છે
ખબર નથી પડતી કે હવે આટલા.
તો હું હવે જો ગાને આગળ ફેરા ફેર થઈ, હવે એને એમ થાય કે અંદર જવું અંદર જવું, પણ ખડીક જારે તારે જે વાર છે બેટા. હાલો મારી વાસળીને અંદર લઈ જાવ ગાય ખાઓ. અને હું અંદર જવાનું બહુ મોડું થતું હોય, કારણ કે અહીંયા એને એને નેવરા નેવરા છે ને કંઈ કામ જ ન હોય, ફેરા ફેરતા. હજી ગાય આમ તો પાછળ તો જોતા ગાય નથી ગઈ, મને પણ ધક્કો મારીને પાડી દીધું. ક્યાં જવું છે ને? ઓહો હા માથા માથા મારે પણ નથી જવું ખરી ચાલે તારે એટલી ઉતામળ છે એને. કિલો તોડાવી નાખશો ક્યાંક મને એવું લાગે છે. હાલો યહાં પે દેખો, ઓ હેલો.
જવાને વાર છે, વાર છે, વાર છે, વાર છે. જવાનું બહુ મોડું થતું હોય ને. તો વાઢાઈ ગઈ છે નીણ અને ભારી મોજ જાય છે ને આપણે આમથી આવેલા છીએ ઘઉંવાળામાં થઈ, કારણ કે હવે મેં તમને કીધું એમ મોજે દરિયે ગમે ત્યાં થલા છે, ગમે ત્યાં જવા છે. તો હવે જો તમે ઘઉં ને એ બધું પડ્યું છે અને આજના દિવસમાં હાર લેવું. તો હાલો મારા વાલા, હવે કામ થઈ ગયું છે બધું, આજનું દિવસનું છે બધું પૂરું. અને અત્યારે આપણે ઉપડ્યા છીએ ગામમાં. તો ભેહું ગાયું બધું દોવાઈ ગયું અને દૂધ મુકાઈ ગયું છે અને સુરજ નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે. તો વાગી ગયા અત્યારે સાડા સાત, પોણા સાત, પણ અત્યારે તમે જોઈ શકો સુરજ નારાયણ હજી એટલા બધા હાથમાં નથી, કારણ કે હવે દિવસો થઈ ગયા છે બહુ બધા લાંબા, શિયાળા જેમ ટૂંકા નથી. અને મારી પાસે જોઈ શકો તમે અત્યારે બધી જગ્યાએ તે બધું હળગાવાનું એવું હાલે છે. ટૂંક સમયમાં આપણે પણ એ જ પ્રોસેસ કરવાની છે. આજના દિવસમાં ઘઉં તોરાઈ જાય ને વહી જાય, પછી આ બધું ઘઉંવાળું હળગાવી અને નવું હે વાવેતરનું શુભ ગણેશ શ્રી ગણેશ કરવાના છે. એટલે ઉનાળુ વાવેતર છે એ આખે આખી જમીન ઉપર લહેરાઈ જાય એવું બધું એ પ્લાનિંગ છે. તો હાલો મળશું તે કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર.